મિત્રો, મકરસંક્રાંતિ આવે તે પહેલા કૂતરાને ચૂપચાપ એક નાની વસ્તુ ખવડાવી દો. આ એક નાની વસ્તુથી તમે એટલા પૈસા કમાશો કે સંભાળી નહીં શકો. તમારી 7 જન્મની ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. જે વસ્તુ માટે વર્ષોથી તડપી રહ્યા છો તે વસ્તુ તમને મળી જશે. મારા પ્રિય મિત્રો, નવું વર્ષ માત્ર થોડા દિવસોમાં શરૂ થઈ રહ્યું છે અને વર્ષની શરૂઆત પહેલા જ જો તમે ચૂપચાપ આ નાની વસ્તુ કૂતરાને ખવડાવી દો તો આવનારું નવું વર્ષ આખી દુનિયા તમારા પગમાં હશે. માતા લક્ષ્મી તમારા ઘરના દરેક ખૂણામાં ધનના ભંડાર મૂકી દેશે. જો કોઈનો પ્યાર મેળવવાનો છે, કોઈ સાથે લગ્ન કરવા છે તો તે પણ થઈ જશે. કર્જથી પરેશાન છો તો માત્ર થોડા દિવસોમાં જ કર્જમુક્ત થઈ જશો. ગંભીરથી ગંભીર બીમારી પણ દૂર થઈ જશે અને આવનારું આ નવું વર્ષ તમારા જીવનનું સૌથી શાનદાર વર્ષ બનશે. મિત્રો, ગયા વર્ષની શરૂઆતમાં પણ મેં આ ઉપાય જણાવ્યો હતો અને જેણે પણ આ ઉપાય કર્યો તેના જીવનમાં આ વર્ષે ઘણું મળ્યું. કોઈનું પોતાનું ઘર બન્યું, કોઈને મનચાહ્યું જીવનસાથી મળ્યું, કોઈને વર્ષો બાદ સંતાન પ્રાપ્ત થઈ, તો કોઈને ગંભીર બીમારીમાંથી મુક્તિ મળી. તો મિત્રો, સમય પાછો ફરી રહ્યો છે. વર્ષ માત્ર થોડા દિવસોમાં ખતમ થઈ જશે અને નવા વર્ષની શરૂઆત થશે અને ચૂપચાપ તમે આ ઉપાય કરી દો. કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દો. તમે બધા જાણો છો કે કૂતરો ભૈરવનાથનું વાહન છે અને શનિદેવનો સૌથી પ્રિય વાહક છે અને તમારી રાશિ પર શનિદેવની તિરહી નજર છેલ્લા ઘણા વર્ષોથી પડી છે. જુઓ, નવું વર્ષ તો બદલાતું રહે છે, પરંતુ તમારી કિસ્મત ત્યારે જ બદલાશે જ્યારે તમે કંઈક અલગ કરશો, જ્યારે તમારી સાથે શનિ હશે, જ્યારે તમારા પર લક્ષ્મીની કૃપા હશે અને આ ત્યારે જ થશે જ્યારે તમે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો. મિત્રો, આ વર્ષે તમારા જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા, ઘણી વસ્તુઓથી તમે હાથ ધોવા પડ્યા, ઘણા ગંભીર સમયથી પસાર થવું પડ્યું, પરંતુ આ વર્ષ માત્ર થોડા દિવસોમાં ખતમ થવાનું છે. આ વર્ષ કુલ મળીને એક પનોતી રહ્યું, પરંતુ જતા જતા માત્ર એક નાનો ઉપાય કરી જાઓ. આવનારું નવું વર્ષ તમને એ બધી વસ્તુઓ આપશે જેના માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો. જુઓ મિત્રો, નવું વર્ષ આવી રહ્યું છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે દર વર્ષે કેલેન્ડર તો બદલાય છે, પરંતુ જિંદગી કેમ નથી બદલાતી? દર વર્ષે તમે એ જ કરજ ઉઠાવીને ચાલો છો, એ જ બીમારીઓ સાથે લઈ જાઓ છો, એ જ દુશ્મનો, એ જ ધોકાધડી, એ જ તૂટેલા રિશ્તા, એ જ અધૂરો પ્યાર અને એ જ ખાલી જેબ. મિત્રો, તમે દર વર્ષે વિચારો છો કે આ વર્ષે બધું બદલાઈ જશે, આ વર્ષે મારી પણ કિસ્મત ચમકશે, આ વર્ષે હું પણ ખુશ રહીશ. પરંતુ શું થયું? કંઈ ન થયું. એક વધુ વર્ષ વીતી ગયો. મિત્રો, વર્ષ નથી વીતતું, તમારી જિંદગી વીતી રહી છે. આ વર્ષે તમે ઘણા અપનાઓને ગુમાવ્યા છે. તમારી આસપાસના લોકો, તમારા સગા સંબંધીઓ દિવસે દિવસે તરક્કી કરી રહ્યા છે અને તમે જ્યાં હતા ત્યાંથી પણ પાછળ જઈ રહ્યા છો. જુઓ, મહેનત તો બધા કરે છે, તમે પણ મહેનત કરો છો, પરંતુ શું થઈ રહ્યું છે? હાથમાં પૈસા આવે છે અને ચંદ લમ્હામાં તે પણ ચાલ્યા જાય છે. માતા લક્ષ્મી તમારા હાથમાં ટકી જ નથી. પરંતુ આ નાના ઉપાયથી માતા લક્ષ્મી આખા વર્ષ તમારી પાસે ટકી રહેશે, તમારા ઘરમાં વાસ પણ કરશે. પરંતુ મિત્રો, શા માટે કેટલાક લોકોની જિંદગી દર વર્ષે ઉપર જાય છે અને કેટલાકની દર વર્ષે જિંદગી નીચે ગીરતી જાય છે? આખર કેમ? કોઈ માણસ એક વર્ષમાં કરોડો કમાઈ લે છે અને કોઈ પૂરી જિંદગી મહેનત કરીને પણ ખાલી હાથ રહી જાય છે. આખર કેમ? કોઈની જોડીમાં અચાનક પ્યાર આવી જાય છે અને કોઈ સારી ઉંમર સુધી માત્ર રાહ જોઈને રહી જાય છે. મિત્રો, આ બધા પ્રશ્નોનો જવાબ કિસ્મતમાં નહીં, પરંતુ કિસ્મત બદલવાવાળા તે નાના નાના કર્મોમાં છુપાયેલો છે, જેને દુનિયા સામાન્ય સમજીને અવગણી દે છે. આજે હું તમને એક એવું નાનું કામ જણાવવા જઈ રહ્યો છું જે દેખવામાં ખૂબ જ સામાન્ય લાગે છે, પરંતુ તેની પાછળ એક ખૂબ મોટી રહસ્યમય શક્તિ છુપાયેલી છે. મિત્રો, આ એ કામ છે જે કરનાર વ્યક્તિ ચંદ લમ્હાઓમાં લાખો કરોડો કમાઈ લે છે, સુખની જિંદગી જીવે છે. બસ તમારે એક કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. મિત્રો, બસ વર્ષની શરૂઆત પહેલા જ તમને એવું લાગશે કે હું મજાક કરી રહ્યો છું, પરંતુ મિત્રો, જો હું કહું કે આ જ કામે ઘણા લોકોના જીવન બદલી નાખ્યા, ઘણા લોકોને રસ્તાથી બંગલા સુધી પહોંચાડ્યા, તો કદાચ તમે યકીન ન કરો. પરંતુ મિત્રો, નવું વર્ષ બસ શરૂ થઈ રહ્યું છે અને આજે તમે આ ઉપાય કરી દો, થોડા દિવસોમાં તમને અસર દેખાશે. જુઓ, આ વર્ષની શરૂઆતમાં પણ તમારા પર કર્જનો બોજ હતો, પરંતુ શું થયું? કર્જનો બોજ બમણો થઈ ગયો, બીમારી જૂની થઈ ગઈ, લાલચ બની ગઈ, દુશ્મનો વધુ તાકાતવાન બની ગયા, રિશ્તા સંપૂર્ણ તૂટી રહ્યા છે.
પરંતુ મિત્રો, જો સમય રહેતા તમે આ નાનો ઉપાય કરી લો તો યકીન માનો, આવનારું નવું વર્ષ તમને આ બધી પરેશાનીઓમાંથી મુક્ત કરી દેશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મને ખબર છે તમે સંપૂર્ણ મજબૂર થઈ ગયા છો, અંદરથી હારી રહ્યા છો, તમારી પાસે પૈસા પણ રોકાઈ ગયા છે, કરજ તમારા ગળા સુધી આવી ગયું છે, બીમારીઓ પાછળ નથી છોડતી, દુશ્મનો બધી બાજુએ ઘાત લગાવીને બેઠા છે, તમારો પ્યાર પણ તમને ધોકો આપી ગયો છે, તમારી કિસ્મત પણ વારંવાર મોં ફેરવી રહી છે. પરંતુ બસ બહુ થયું, હવે નહીં. હવે જે વ્યક્તિએ તમને અવગણ્યા, જેણે તમને રૂલાવ્યા, તે જ વ્યક્તિ હવે લોહીના આંસુ રડશે, તે વ્યક્તિ હવે તમારા તલવે ચાટશે, કારણ કે આ વર્ષ માત્ર અને માત્ર તમારું જ હશે. તો ચાલો જાણીએ કે આખરે તે કઈ વસ્તુ છે જે આ વર્ષની શરૂઆત પહેલા જ તમારે કૂતરાને ખવડાવી દેવાની છે. ચાલો બિલકુલ ધ્યાનથી સાંભળો. પહેલી વસ્તુ તરફ આગળ વધીએ, પરંતુ તે પહેલા આજના આ મહત્વપૂર્ણ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી, સાચી શ્રદ્ધાથી જય શનિદેવ ચોક્કસ લખો. મિત્રો, જુઓ, જ્યોતિષ શાસ્ત્રમાં કૂતરો કાળ ભૈરવનાથનું વાહન માનવામાં આવ્યું છે અને કાળ ભૈરવ પોતે ભગવાન શિવનો રુદ્ર અવતાર છે. જે પણ કૂતરાને આ એક નાની વસ્તુ ખવડાવશે તેની કુંડળીમાંથી રાહુ, કેતુ, શનિ અને દુશ્મનોનો પ્રભાવ આપમેળે શાંત થઈ જશે. જુઓ, કૂતરો કર્મોનો રક્ષક હોય છે. તમે તેને માત્ર આ નાની વસ્તુ ખવડાવો તો પછી શું છે, તમારા અગાઉના જન્મોના અધૂરા કર્મ પણ શાંત થઈ જશે. મિત્રો, હવે શું કરવું? પહેલો ઉપાય છે કર્જમુક્તિ માટે. જો તમે કર્જથી ખૂબ પરેશાન છો તો નવા વર્ષ પહેલા જ આ ઉપાય કરી દો. નવા વર્ષ પહેલા જ કૂતરાને આ નાની વસ્તુ ખવડાવી દો. તમારું જેટલું પણ કરજ છે તે આ વર્ષની શરૂઆતમાં જ ઉતરી જશે. શું કરવું? ધ્યાનથી સાંભળો. કર્જમુક્તિનો એક અસરકારક ઉપાય લાવ્યો છું. નવા વર્ષ પહેલા જ તમારે આ ઉપાય કરવાનો છે. તમે ઈચ્છો તો એક દિવસ પહેલા કરી લો. શું કરવું? 3 રોટલી લેવી, તેના પર થોડું દૂધ લેવું, એક ચપટી હળદર લેવી, એક પ્યાલો લઈ લો, તેમાં થોડી રોટલી નાખો, 3 રોટલી નાખો, થોડું દૂધ નાખો, રોટલીને ચૂરા કરી લો અને તેમાં એક ચપટી હળદર નાખી દો. હવે આ મિશ્રણને, આ પ્યાલાને તમારા માથાથી પગ સુધી, હા, તમારા માથાથી પગ સુધી, જે વ્યક્તિ પર કરજ છે તેના પર કરવાનું છે. જો તમારા પર કરજ છે તો તમારા પર કરો, કોઈ અન્ય સભ્ય પર છે તો તેના પર કરો. માથાથી પગ સુધી 21 વખત ઉપર નીચે કરો. આ પ્યાલો જેમાં આ દૂધ રોટલી છે 22 વખત માથાથી પગ સુધી કરો. આનાથી શું થશે? જો તમારા પર કોઈ બોજ છે, કારણ કે કરજ બહારથી જ આવે છે, અગાઉના ભારે કર્મોના કારણે કરજ ભોગવીએ છીએ, તો તે કર્જનો બોજ ઓછો થશે. અને 21 વખત ઉપર નીચે કર્યા પછી તમારા હાથથી કોઈ પણ કૂતરાને ખવડાવી દો. કોઈ પણ કૂતરાને ખવડાવી શકો છો, શ્રદ્ધાથી સારી રીતે ખવડાવવાનું છે. કર્જનો સીધો સંબંધ શનિ અને રાહુ સાથે છે. કૂતરો રાહુનું પ્રતીક છે મિત્રો, અને જ્યારે તમે કૂતરાને ભોજન કરાવશો તો અજાણતા રાહુ દોષ ખતમ કરી દેશો. તેની અસર આ રીતે દેખાશે, અચાનક અટકેલા પૈસા મળી જશે, કરજ ચૂકવવાનો રસ્તો ખુલશે, તમારા પર દેવું છે તો બધું ધીમે ધીમે હળવું થઈ જશે અને માનસિક તણાવ પણ ઓછો થશે. તો મિત્રો, આ ઉપાય અવશ્ય કરજો અને જો ઉપાય સમજાય નહીં તો કોમેન્ટમાં પૂછી લો, હું તમને સારી રીતે સમજાવી દઈશ. હવે બીજો ઉપાય બતાવું છું, બીમારીથી મુક્તિ માટે. જો તમને ગંભીરથી ગંભીર બીમારી છે, આ ઉપાય કરવાનો છે. અને જો બીમારી નથી તો પણ આ ઉપાય કરી લો, જેથી આખા નવા વર્ષમાં તમે બીમાર પડો જ નહીં. હા, બીમાર પડો જ નહીં અને સ્વસ્થ રહો. શું કરવું? ધ્યાનથી સાંભળો. તમારે ખીર બનાવવાની છે. હા મિત્રો, સાબુદાણાની ખીર બનાવવાની છે અને ખીર તે જ બનાવે જે બીમાર વ્યક્તિ છે. જો તમારા ઘરમાં કોઈને બીમારી છે તો તેને કહો કે ખીર બનાવી લે. જો તે વ્યક્તિ બનાવી ન શકે તો તમે તેનું હાથ લગાવી દો અને પછી બનાવી લો. ખીર બનાવી લીધી, તે ખીરમાં થોડી કેસર નાખી દો. શું નાખવું? કેસર. અને પછી તે ખીરને બીમાર વ્યક્તિનું હાથ લગાવીને કૂતરાના નાના નાના બચ્ચાઓને ખવડાવી દો. હા, કૂતરાના નાના બચ્ચાઓને ખીર ખવડાવી દો. જુઓ, બીમારી ઘણી વખત નકારાત્મક ઉર્જા અને શનિ દોષથી જ આવે છે. આ ઉપાય શનિના ઝેરને શાંત કરે છે અને આ ઉપાય કર્યા માત્રથી તમારા પર જેટલો પણ શનિનો બોજ છે તે ઉતરી જશે, જૂની બીમારીઓમાંથી રાહત મળશે, દવાઓનો અસર તેજ થશે અને માનસિક ડર પણ ખતમ થશે. તો મિત્રો, આ બીમારીથી મુક્તિનો ઉપાય હતો. આ ઉપાય તમે નવું વર્ષ શરૂ થતા પહેલા જ કરી દો, જેથી જ્યારે તમે નવા વર્ષમાં પગ મૂકો તો સારી રીતે પગ મૂકો, તમારા પરની નકારાત્મક શક્તિઓ, બોજ ઉતરી જાય. હવે આગલો ઉપાય છે દુશ્મનોમાંથી હંમેશા માટે છુટકારો મેળવવા માટે. જુઓ, સૌથી વધુ તમે દુશ્મનોથી પરેશાન છો. મને ખબર છે તમે તમારા છુપાયેલા ગદ્દારોથી પણ પરેશાન છો. ઘણા લોકો છે જે પીઠ પાછળ તમને બરબાદ કરવા માંગે છે. કેટલાક પોતાના છે તો કેટલાક લોહીના સંબંધીઓ પણ છે જે મોં પર તમને નથી બતાવતા, પરંતુ પીઠ પાછળ આ ઘણા વર્ષોની દુશ્મની છુપાવી રાખી છે.
જે પીઠ પાછળ તમને બરબાદ કરવાની ઈચ્છા રાખે છે અને ઘણી ગંદી હરકતો કરાવે છે. પરંતુ મિત્રો, નવા વર્ષ પહેલા જ તમારે આ ઉપાય કરી દેવાનો છે. આનાથી દુશ્મનોમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. શું કરવું? ધ્યાનથી સાંભળો. એક રોટલી બનાવવાની છે. હા, એક રોટલી બનાવવાની છે. તે રોટલી પર સરસવનું તેલ લગાવવાનું છે અને થોડા કાળા તલ તેના પર નાખી દો અને તે રોટલીને કોઈ પણ કાળા કૂતરાને ખવડાવો. હા, કોઈ પણ કાળા કૂતરાને ખવડાવો. અને જ્યારે તમે કાળા કૂતરાને ખવડાવો ત્યારે તમારા મનમાં દુશ્મનોના નામ હોવા જોઈએ. એટલે કે જો તમને કોઈ દુશ્મનનું નામ ખબર છે તો તેનું નામ લો અને જો નામ નથી ખબર તો મનમાં જ શત્રુનો ભાવ લો. તો મિત્રો, તમને શત્રુઓમાંથી મુક્તિ મળી જશે. નવા વર્ષમાં કોઈ દુશ્મન તમારું વાળ પણ વાંકું નહીં કરી શકે, ન તંત્ર મંત્રથી કરી શકે, ન કોઈ પ્રકારે નુકસાન પહોંચાડી શકે. જુઓ, કૂતરો કાળ ભૈરવનાથનો પ્રહરી છે. જ્યારે તમે તેને ભોજન આપશો તો કાળ ભૈરવ તમારા દુશ્મનો પર નિગરાની રાખવા લાગશે અને દુશ્મનો પોતે પાછા હટવા લાગશે. કોર્ટ કચેરીમાંથી પણ રાહત મળી જશે. જો કોઈ ખોટો આરોપ તમારા પર અગાઉથી લાગ્યો છે તો તે ખતમ થઈ જશે અને તંત્રમંત્ર બેઅસર થઈ જશે. હવે આગલો ઉપાય બતાવું છું જે ખૂબ જરૂરી છે. તે પ્રેમ વિવાહ માટે અથવા રિશ્તાઓમાં મીઠાશ માટે, અથવા જો તમારા લગ્ન ન થઈ રહ્યા છે અને તમે તાત્કાલિક લગ્ન કરવા માંગો છો તો તે માટે પણ આ ઉપાય છે. શું કરવું? ધ્યાનથી સાંભળો મારા પ્રિય મિત્રો, બિલકુલ ધ્યાનથી. તમારે એક મીઠી રોટલી બનાવવાની છે. હા મારા પ્રિય મિત્રો, મીઠી મીઠી રોટલી કેવી રીતે બનાવવી? થોડું આટો ગૂંથો અને તેમાં થોડી ખાંડ નાખો. હા, થોડી ખાંડ, વધારે નહીં, થોડી ખાંડ તમારે તે આટામાં મિક્સ કરવાની છે અને પછી તેની રોટલી બનાવી દો અને તે રોટલીને સારી રીતે શેકી લો. જેમ બાળકો માટે મીઠી રોટલી બને છે તેમ જ બનાવવાની છે, પરંતુ ખાંડ થોડી ઓછી હોવી જોઈએ. આ મીઠી રોટલી બનાવી લીધા પછી જો તમારો કોઈ પ્રેમી છે જેની સાથે લગ્ન કરવા માંગો છો અને લગ્ન નથી થઈ રહ્યા તો તે પ્રેમીનું નામ મનમાં લો અને પછી આ રોટલીને કોઈ પણ પાલતુ કૂતરાને ખવડાવો. હા, પાલતુ કૂતરો. જો તમારી આસપાસ કોઈને પાલતુ કૂતરો છે તો તેને ખવડાવો, જંગલીને નહીં ખવડાવવું. ધ્યાન રાખો, પાલતુ કૂતરાને ખવડાવવાનું છે. જો તમારા કોઈ સગા સંબંધીનું પાલતુ કૂતરો છે તો તેને પણ ખવડાવી શકો છો અને જો પાલતુ ન મળે તો કૂતરાના નાના નાના બચ્ચાઓને ખવડાવી દો.
પરંતુ કોશિશ કરો કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પાલતુ કૂતરાને જ ખવડાવો. આ ઉપાય મિત્રો તમારા શુક્રને મજબૂત કરશે. જે પ્રેમ વિવાહ કરવા માંગે છે તેના માટે આ ઉપાય વરદાન સાબિત થશે. આકર્ષણનું કેન્દ્ર બનશો. આ ઉપાય અવશ્ય કરો. આ ઉપાયથી ખૂબ જ ઝડપથી અસર દેખાશે. જો કોઈ રિશ્તો તૂટી ગયો છે તો તે રિશ્તો પાછો જોડાઈ જશે. લગ્નમાં રૂકાવટો આવી રહી છે તો રૂકાવટો દૂર થઈ જશે. પતિ પત્નીના ઝઘડા પણ ઓછા થશે. મનપસંદ જીવનસાથી મળવાના યોગ બનશે. આ વર્ષે ઘણા રિશ્તાઓએ તમને ધોકો આપ્યો છે, મને ખબર છે. ઘણા લોકો સાથે તમારું દિલ જોડાયું હતું, ઘણા લોકો પર ભરોસો કર્યો હતો, પરંતુ દરેક વ્યક્તિએ અંતે તમને તેમની ઔકાત બતાવી દીધી. પરંતુ મિત્રો, આ ઉપાય કરો, યકીન માનો વર્ષની શરૂઆતમાં જ તમને મનચાહ્યું જીવનસાથી મળી જશે. હવે છે મિત્રો નોકરી અને વ્યાપારનો એક શાનદાર ઉપાય. જો તમે તરક્કી કરવા માંગો છો, વ્યાપારમાં વધારો કરવા માંગો છો, મોટા મોટા લોકો વચ્ચે બેસવા માંગો છો, લાખો કરોડોનો વ્યાપાર કરવા માંગો છો, દિવસ દુગણી રાત ચોગણી તરક્કી કરવા માંગો છો, તો એક ઉપાય લાવ્યો છું. શું કરવું? એક રોટલી લેવી. ઝડપથી ઉપાય બતાવું છું, ધ્યાનથી સાંભળો. એક રોટલી લેવી અને તે રોટલી પર થોડું સરસવનું તેલ લગાવી દો અને પછી તે રોટલીને તમારા માથા પાસે રાખો. જ્યારે તમે રાત્રે સૂઈ રહ્યા હો ત્યારે તમારા સિરહાને પાસે રાખો અને એક ગ્લાસ પાણી ભરીને રાખો અને આખી રાત રહેવા દો. સવારે સૌથી પહેલા ઉઠો, મોં પણ ન ધોવું, તે રોટલીને સૌથી પહેલા કૂતરાને ખવડાવી દો. તે રોટલીને કોઈ પણ જંગલી કૂતરાને ખવડાવી દો અને તે પાણીનો ગ્લાસ કોઈ 3 રસ્તા વાળી જગ્યા પર અથવા 4 રસ્તા વાળી જગ્યા પર ચોરાહે ઢાળી દો. આનાથી શું થશે? જો તમારા પર કોઈ પ્રકારનો બંધન છે, કોઈ નકારાત્મક શક્તિનું આવરણ છે તો તે ઉતરી જશે. જ્યારે નકારાત્મક શક્તિઓનું ગહન બંધન હટી જશે તો માતા લક્ષ્મી તમારા પર વધુ ઝડપથી કૃપા વર્ષા કરશે. તે પછી તમે જે કામ કરશો તેમાં તરક્કી મળશે. આ ઉપાયથી તમારી નોકરીમાં સ્થિરતા આવશે, પ્રમોશન મળશે, બેરોજગારી ખતમ થશે. મિત્રો, હવે આગલો ઉપાય છે સંતાન સુખ માટે. ધ્યાનથી સાંભળો. તમારે સફેદ બરફી લેવી છે. હા, સફેદ બરફી. તમે મીઠાઈની દુકાન પર જાઓ અને મેવાની સફેદ બરફી ખરીદી લાવો. તે સફેદ બરફીને સ્ત્રી જે પણ છે તે સ્ત્રીના હાથથી આ ઉપાય થવો જોઈએ. જે સ્ત્રી ગર્ભધારણ કરવા માંગે છે તે આ ઉપાય કરે. તે સફેદ બરફીને તે સ્ત્રી પોતાના હાથથી કૂતરાના નાના નાના બચ્ચાઓને ખવડાવી દે અને જો તમારી આસપાસ કોઈ ગર્ભવતી કૂતરી છે તો તેને ખવડાવો. થોડું શોધી લો, કોશિશ કરો, મળી જશે.
તેને ખવડાવો. યકીન માનો, સંતાનમાં જે પણ બાધા આવી રહી છે તે દૂર થઈ જશે. સંતાન સુખ મળશે અને એવી સંતાન મળશે જે ખૂબ ગુણવાન હશે. હવે આગલી વસ્તુ ધનદૌલતની પ્રાપ્તિ માટે. જો તમે અપાર ધનદૌલત મેળવવા માંગો છો, રસ્તાથી સીધા બંગલામાં જવા માંગો છો, તો ઉપાય કરી લો. યકીન માનો, આવનારું આખું વર્ષ માતા લક્ષ્મી ખૂબ કૃપા વરસાવશે. કુબેર દેવ ધનના ભંડાર તમારા માટે ખોલી દેશે. તો બિલકુલ ધ્યાનથી સાંભળો મારો ધન પ્રાપ્તિ ઉપાય. આ નવા વર્ષ પહેલા જ તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય 3 દિવસ સતત કરવાનો છે. હા, 3 દિવસ સતત. 3 વસ્તુઓ છે. પહેલી ગોળ, બીજી રોટલી, ત્રીજી થોડું ઘી. આ ત્રણેય વસ્તુઓ ગોળ, રોટલી અને ઘી, આને મિક્સ કરી લો. શું કરવું? રોટલીના ચૂરા કરી લો, તેમાં ગોળ મિક્સ કરી દો અને ઉપરથી થોડું ઘી મિક્સ કરી દો અને તેનું સારું મિશ્રણ બનાવી લો. એક પ્યાલામાં લઈ લો અને પછી તેને કૂતરાઓને ખવડાવવાનું છે. તમે ઈચ્છો તો 3 કૂતરાઓને ખવડાવી દો અને 3 દિવસ સતત આ ઉપાય કરવાનો છે. હું તમને કહું છું, જે ગોળ છે તે ગુરુ છે, જે ઘી છે તે લક્ષ્મી છે અને જે કૂતરો છે તે રાહુ છે. જ્યારે ગુરુ, લક્ષ્મી અને રાહુ એકસાથે સંતુષ્ટ થશે તો ગરીબી હંમેશા માટે વિદાય લેશે. આવકના નવા નવા રસ્તા ખુલશે, નોકરીના ઓફર લાગવા લાગશે, બિઝનેસમાં ગ્રાહક વધશે, અટકેલું પ્રમોશન મળશે, અચલ સંપત્તિના યોગ બનશે, અચાનક ધન પ્રાપ્તિના યોગ બનશે, થોડી મહેનતમાં અપાર ધન મેળવવાના યોગ બનશે. આ વિડિયો જનહિતને ધ્યાનમાં રાખીને પ્રસ્તુત કરવામાં આવ્યો છે. અમારી ચેનલ કોઈપણ પ્રકારનો દાવો કરતી નથી. તો મિત્રો, આ ઉપાય અવશ્ય કરજો. તો આજે આ વિડીયોમાં મેં દરેક વસ્તુ વિશે ઉપાય જણાવ્યા છે. તમે તમારી પરિસ્થિતિ અનુસાર આ ઉપાય કરજો. આજે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. ધન્યવાદ.